શ્રી અને મારા આદરણીય સ્વજન ડૉક્ટર કુમારપાળભાઈ, આજે વ્યક્તિ વિશેષ તરીકે જેમનું પ્રવચન આપણે સાંભળવાનું છે તે મિત્ર ભાઈ શ્રી અજય મનુભાઈ ગુર્જર સાહિત્ય રત્નના માધ્યમ થકી જેમણે ગુજરાતી ભાષા અને સાહિત્યની ખૂબ મોટી સેવા કરી છે. આજે તુષારભાઈના સંદેશનું વાંચન નૈષધભાઈએ કર્યું. આ પુસ્તક જેમણે ખૂબ પ્રેમ અને પરિશ્રમથી તૈયાર કર્યું છે એવા બેલાબેન, આઠ કોલમની આલમ ચોથા સ્તંભ તરીકે લોકશાહીના જાણીતી છે, એટલી જ એ તમામ પ્રકારના ઉપદ્રવ માટે પણ જાણીતી છે. એમાં જે રીતે કુમારપાળભાઈએ પરિચય આપ્યો કે ધીર ગંભીર પત્રકારત્વ કરી એક અભ્યાસુ તરીકે એક માપદંડ સ્થાપિત કરીને ચાલીસ વર્ષની કારકિર્દી એક સાથે સરળતાથી પૂરી કરવી એ કોઈ પણ વ્યવસાયમાં સરળ નથી હોતું. એમાં ઘણા ઉતાર ચઢાવ આવતા હોય ત્યારે આ કામ કર્યું. અને ક્યાં કર્યું? ગુજરાત સમાચારમાં. નીરુભાઈ દેસાઈ હોય, વાસુદેવ મહેતા હોય, કુમારપાળભાઈ હોય, દેવેન્દ્ર પટેલ હોય, ઝવેરીલાલ મહેતા હોય, આપણે યાદી કરીએ તો ખૂબ લાંબી થાય. જે અજયભાઈએ હમણાં વાત કરી એ પ્રમાણે અનેક લેખકો વચ્ચે એમણે પોતાનો માર્ગ એવી રીતે પકડી રાખ્યો કે જેના કારણે આજે આ પુસ્તક દ્વારા ભાવિ પેઢીને બેલાબેને એક રોલ મોડેલ રજૂ કર્યું છે. પુસ્તક આમ ચાર ભાગમાં છે. એનો પહેલો ભાગ એટલા માટે સૌથી વધારે રસપ્રદ છે, જેનો ઉલ્લેખ કુમારપાળભાઈએ કર્યો કે ઘટનાઓ લખવી એ તો એક પત્રકારત્વ કે કોલમ લખનારના રોજબરોજના કામનો ભાગ બને છે, પરંતુ પોતાની જીવનકથાને પ્રસંગો મારફત સ્વને દૂર રાખીને સાંપ્રત સમય જે તે સમયે હોય એનું વર્ણન કરતા જવામાં એમણે ખૂબ કાળજી રાખી છે. અને જે રીતે કુમારપાળભાઈએ કહ્યું એમ ઓગણીસો ચોપનથી લગભગ શરૂ કરીને બે હજાર ચાર સુધી એમણે જે સાતત્યપૂર્ણ કામ કર્યું. અને આપ વિચાર કરો કે બાર હજાર લેખ અને એક લેખ આઠ છસો આઠસો શબ્દોનો હોય તો એમણે કેટલી શબ્દની સાધનાને સેવા કરી છે એનો આપણને અંદાજ આવે અને એમાં એક ધારી ગુણવત્તા જાળવવાની એમની પોતાની જે સેલ્ફ એડિટિંગ કહ્યું, એ જે વૃત્તિ અથવા તો જે સંકલ્પ હતો એ એમણે પાર પાડ્યો. એમણે જે પોતાનો ઇતિહાસ આપ્યો છે અને સાથે જે તે સમયની ઘટનાઓનું વર્ણન કર્યું છે એ આપણે સૌએ જોયેલું છે. મારી ઉંમરના હોય કે સિત્તેર આસપાસના હોય, એમણે આ બધા પ્રસંગો જોયા છે. ઓગણીસો ઓગણસિત્તેરના કોમી હુલ્લડ હોય, એંશીમાં થયેલા અનામત આંદોલન હોય, ચુમ્મોતેરમાં થયેલું નવનિર્માણ હોય, ત્યાંથી માંડીને ગુજરાતના ઇતિહાસની અને ભારતના ઇતિહાસની ઓગણીસો પાસઠનું પાકિસ્તાન સાથેનું યુદ્ધ હોય, ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય, આ દરેક ઘટનાને એમણે ખૂબ સંક્ષિપ્તમાં અને એમની આધારભૂત પદ્ધતિએ વર્ણવી છે. આનું મહત્વ એટલા માટે છે કે કોઈને સંક્ષિપ્તમાં દેશનો અને ગુજરાતનો ઇતિહાસ વાંચવો હોય તો આ થોડા પાનામાં એમણે એનો અર્ક આપણને આપ્યો છે, એ એમની વિશેષતા છે. એટલા માટે આપ આ પુસ્તક વાંચો અને બીજાને આપો પણ ખરા, કારણ કે આ બધી માહિતી લોકોને સહેલાઈથી મળતી નથી અને ઘણીવાર રસ પણ ન હોય તો પણ જો આ વાંચશે તો ગુજરાતના ઇતિહાસને, ગુજરાતને સમજવામાં ખૂબ ઉપયોગી થશે એવી માહિતી સાથેનું એ છે. બીજા ભાગમાં જે કંઈ અહીંયા તુષારભાઈના સંદેશનું વાંચન કર્યું એ રીતે એમની સાથે પરિચયમાં આવેલા, એમની સાથે દસકાઓ સુધી જેમણે કામ કર્યું એમના પ્રતિભાવો સાથેનું એ જે વિભાગ છે એ વિભાગ એટલા માટે ઉપયોગી છે કે એ મહેશભાઈના વ્યક્તિત્વનો, જેને આપણે કહીએ શબ્દદેહ છે, એ સમગ્ર વ્યક્તિત્વને જુદા જુદા ત્રણસો સાઠ ડિગ્રી એંગલથી જે જોઈ અને આમાં મૂકવામાં આવ્યું છે એ ખરેખર પત્રકારત્વમાં જેણે પ્રવેશ કરવો છે એમના માટે એક ધ્રુવ તારક સમાન એક માર્ગદર્શક મુદ્દો બની રહે તેવી વાત છે. આજે અનેક વખત આપણે આ કામ કરતા હોઈએ છીએ તો જોઈએ કે છાપામાં અનેક પ્રકારના હેડિંગ ધ્યાન આકર્ષવા માટે અને એના કરતાં વધારે સોશિયલ મીડિયામાં જે પ્રકારના લખાણો આવે છે એમાં સૌથી વધારે જેનો અભાવ હોય છે એ વિશ્વસનીયતાનો, ક્રેડિબિલિટીનો. એનો ઉપાય તો એક જ છે કે લોકો મહેશભાઈ ઠાકર જે માર્ગે ચાલ્યા એ માર્ગે ચાલવાનો દ્રઢ સંકલ્પ કરે, એ જ એનો ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી. એની સાથે સાથે મારે એ કબૂલ કરવું જોઈએ કે હમણાં વાત કરી કે મેં ઘણા મુખ્યમંત્રીઓ સાથે કામ કર્યું, પણ એ મુખ્યમંત્રીઓ સાથે કામ કરવાની એક નાની એવી પેનલ્ટી છે.
એ છે કે એમની જોડે હંમેશા માહિતી ખાતું એ અગ્ર સચિવને આપવામાં આવે છે. એટલે મારે ઓગણીસો બ્યાસીમાં કોણે માધવસિંહભાઈને સલાહ આપી એ ખબર નથી, પરંતુ ચાર લોકો માહિતી નિયામક બનવા માટે લગભગ તૈયાર બેઠા હતા. એમાં આજકાલ જે રીતે મુખ્યમંત્રી નિમાઈ જાય છે એમ હું માહિતી નિયામક નિમાઈ ગયો. અને માહિતી નિયામક નિમાયા પછી મારા માટે નવું ક્ષેત્ર હતું અને મને જે કંઈ સમજણ પડે એ રીતે હું કામ કરવા જતા મને સમજાયું કે આમાં હિટ વિકેટ તરત થઈ જવાય છે. એટલે પાંચેક મહિનામાં માધવસિંહભાઈને ખ્યાલ આવી ગયો કે આ ભાઈ ન ચાલે. પણ પછી જે કાંઈ આપણા નસીબમાં લખ્યું હોય તો ઓગણીસો અઠ્યાસીથી લગભગ હું નિવૃત્ત થયો બે હજાર પાંચમાં, એના અડધો અડધ સમય મેં માહિતી ખાતાનો ચાર્જ રાખ્યો અને એને કારણે વર્તમાન પત્રોમાં બધા જોડે મિત્રતા થાય, અનેક પ્રસંગોએ જવાનું થાય. એટલે ગુજરાત સમાચારમાં મહેશભાઈનો પરિચય થયો, અનેક લોકોનો ત્યાં બેઠા પરિચય થાય અને સામાન્ય શિરસ્તો માહિતી ખાતાનો એવો કે સાંજે ઘરે જઈએ એ પહેલા ગુજરાત સમાચારમાં કે સાંજના છાપાઓની બધી તૈયારી ચાલતી હોય એમાં જઈ આવીએ. જે વાત કુમારપાલભાઈએ કરી એટલે એનું પુનરાવર્તન ન કરું, પરંતુ દરેક વર્તમાન પત્રને જેને કહીએ કે એક બેકરૂમ ટેકો હોય છે. સમાચારો અનેક આવે, પરંતુ એને આગળ પાછળની ઘટના સાથે સાંકળવા એ લગભગ આ વિશ્વકોશના ગ્રંથ જેવું કામ હોય એ જ કરી શકે. આજે તો આપણને તરત જ ગૂગલમાં મૂકીએ અને આપણને આગળ પાછળનો સંદર્ભ, વિકીપીડિયા ઘણું મળી જાય. જ્યારે એ નહોતું મળતું ત્યારે જેમણે આ કામ કર્યું એનું મહત્વ આજે આપણે સમજી શકીએ નહીં, કારણ કે આજે બધાને એમ લાગે કે માહિતી મેળવવી એટલે તો બહુ સરળ કામ છે. એ કામ એમણે કર્યું એના અહીંયા બેઠેલા અનેક લોકો સાક્ષી છે અને એ કામ બેલાબેને એ રીતે ઉજાગર કર્યું એ માટે આપણે એમને અભિનંદન આપવા જોઈએ. અને ત્રીજી વાત હમણાં જ નૈષધભાઈએ કરી કે બેલાબેને એમના એટલા વિસ્તૃત લખાણો, એનો શબ્દ દેહ સાચવી રાખવા જેવો હોય, પરંતુ એમાંથી પેનોરામા કોલમ હેઠળ એમણે જે લેખો લખ્યા એમાંથી ઉત્કૃષ્ટ લાગ્યા એવા લેખો આપણી સમક્ષ મૂક્યા છે, જેથી એમની કલમની પ્રસાદી જે કોઈ વાચક હોય એને આ પુસ્તકમાંથી મળે. અને અંતમાં થોડી તસવીરો સાથે એમણે એમની જીવનકથની અને ઘટનાઓને રજૂ કરી છે, એમના મિત્રોને રજૂ કર્યા છે. એટલે એ રીતે જોઈએ તો એક બાયોગ્રાફી કે જેમાં વ્યક્તિત્વનો ઉઘાડ દરેક રીતે થાય છે એવું કામ બેલાબેને કર્યું. અનેક પુસ્તકોનું સંપાદન કર્યું છે.
પોતે પણ એક સિદ્ધહસ્ત પત્રકાર છે. એમની જોડેનો મારો પરિચય ખૂબ જૂનો ગણાય, પચીસેક વર્ષ તો થયા હશે, કારણ કે એ પણ ગુજરાત સમાચારમાં કામ કરતા હતા અને પેલું હતું. એટલે હું એટલું કહી શકું કે આ પુસ્તક ખરેખર એક ગુજરાતી પત્રકારત્વ ક્ષેત્રે ખૂબ મહત્વની ઘટનારૂપ છે અને આના ઉપયોગથી અનેક પત્રકાર થવા ઈચ્છતા આપણા યુવાન ભાઈ બહેનો આ કાર્ય કરશે. બાકી આજે મંચ ઉપર કુમારપાળભાઈ છે, અજય છે, આ બંનેની હમણાં અલ્પાબેને વાત કરી. એમણે કહ્યું કે મારી ગુરુપુત્રી છે, બેલાબેને કહ્યું મારા ગુરુ છે. આ બંને ગુજરાતના પત્રકારત્વ જગતને સાચે માર્ગે ઘડવાનું કામ કર્યું છે અને આજે બેલાબેને કહ્યું અને એમના સંબંધને કારણે આજે આટલી મોટી સંખ્યામાં જે મીડિયા જગત કહીએ છીએ, આઠ કોલમની આલમ કહીએ છીએ, sahitya કહીએ છીએ, એના અનેક મહાનુભાવો અહીંયા છે. એ સૌને વંદન સાથે હું મારી વાત પૂરી કરું.